ગુજરાતનું સૌથી મોટું ગણેશ વિસર્જનની તૈયારી તો હજીરામાં શરૂ થઈ ચૂકી છે. સુરતના હજીરા ખાતે આવેલા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ રહી છે, જ્યાં 12 મહાકાય ક્રેનની મદદથી થશે ગણેશ વિસર્જન કરવામાં આવશે. તેમજ રાધાકૃષ્ણ ગ્રુપના સહયોગથી બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે વિસર્જન થશે. ગણેશ પ્રતિમાના વિસર્જન માટે તથા હજીરામાં આવેલા મહાકાય કંપનીઓ દ્વારા તેના સહયોગથી 12 ક્રેન, 12 ફોકલિફ્ટ, 9 સ્પેશિયાલિસ્ટ ગેસ કટર અને અંદાજિત 600 જેટલા સ્વયંસેવકોની સૌથી મોટી ટીમ આ તમામ માટીની ઊંચી પ્રતિમાઓનું સુરક્ષિત રીતે વિસર્જન કરવામાં આવશે. આજ રોજ સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ આજ રોજ મુલાકાતે ગયા હતા. સમગ્ર તૈયારીઓ તેમજ કોઈ પણ ગણેશ મંડળને અગવડ ન પડે તેવી રીતે વિસર્જન થાય તેવી સૂચના આપી હતી.
આપણા સુરત શહેરમાં 17 તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તાર સે નીકળી કુલ શહેરમાં 21 જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફ સે જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો 5 ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોનો જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ સુરત હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલના જો મોટી લાઈનો છે, એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારના જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ જો શહેર કે મુખ્ય મિટિંગ હોય છે એના કરવામાં આવેલી, ત્યારે આપણા જો હિન્દુ સમાજના અમારા અગ્રણીઓ અમરીશાનંદજી મહારાજજી અને એના આખી પૂરી ટીમ, અનિલભાઈ જો પ્રમુખ જો હે અને મહેંતશ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડર અમે કદીરભાઈ પીરજાદા, ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે, તમામ અમારા અધિકારી મિત્રો, આ બધા લોકો જ્યારે આ મિટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક, ઉલ્લાસપૂર્વક આપણા જો તહેવારો, બંને તહેવારો ઉજવાય, એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બારેમાં જો જરૂરી પગલાઓ લેવાના છે, જો જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે, એના માટે આજના અમે લોકો ચર્ચાઓ કરી જોઈએ, જેમાં સરકારશ્રીને બીજા ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય, ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ, બધા લોકો બી હાજર હતા. ત્યારે ઈદ કમિટી તરફથી અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે, જો આ લોકો ટૂંક સમયમાં આપ બધાને બી જણાવશે જોઈએ. અને અમારા બંદોબસ્ત બી આ રીતે રહેશે, જેથી ઈદનો તહેવાર 16 તારીખના રોજ ખૂબ સરસ રીતે એકદમ લોકો ખૂબ એન્જોય કરે, આ પ્રકારની પૂરી વ્યવસ્થાઓ કમિટીના મેમ્બરો સાથે મળીને અમે લોકો ગોઠવેલા છીએ. અને આવનાર એક બે દિવસમાં જો બી ખામીઓ રહી ગઈ જેના ગોઠવીને ખૂબ સરસ માહોલમાં જો તહેવાર ઉજવાય, આ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવશે. 17 તારીખના રોજ એટલે કે બીજા દિવસે જો ભગવાનના લગભગ જો 80,000 જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે. અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે, તો અમારા કુલ 12 જેટલા કૃત્રિમ તલાવ ઉપર જો કુલ કરીબ 6,500થી વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને હવે 80,000થી વધુ મૂર્તિઓ છે જો આપણા 17 તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે. તો એના જે રસ્તા સે પસાર થશે, રાજમાર્ગમાં ઉપરથી નીકળશે, અલગ અલગ રસ્તાઓ નીકળશે, ત્યાં મંડળના જો આયોજકો છે.